રેડીમેડ બાયમાં અસ્તર કઈ રીતે જોઈન્ટ કરવું, ચલો જોઈએ. આ અસ્તર છે, સીધું છે અને આ સાંધા સાથે જોઈ શકો, આ સીધું અસ્તર છે, સીધું મૂકવાનું, એના ઉપર બાય મૂકવાની, સીધા ઉપર સીધી, સામે સામે, સામે સામે હોવું જોઈએ. પછી ત્યાંથી સીધી સિલાઈ મારવાની છે અને એ ખાસ જોવાનું છે કે એકદમ બોર્ડર પર ધારી સિલાઈની જેમ સિલાઈ મારવાની છે. હવે એમાં એ ખાસ ધ્યાન રાખવાનું છે કે અસ્તરમાં તમે જેટલું માર્જિન રાખ્યું એટલું જ વાળવાનું છે, વધારે ના જવું જોઈએ, નકર બાંય ટૂંકી થઈ જશે. અને વધારાનું કાપડ છે એ અસ્તર સાથે જોઈન્ટ થશે ને ત્યારે વધારે કટિંગ થઈ જશે, એટલા માટે વધારે કાપડ છે. હવે બંને કાપડને સામે સામે મૂકીને એકદમ ધારી સિલાઈ મારવાની છે. બ્લાઉઝની બાંય ઉપર જે લેસ છે એ લેસ ઉપર ન આવે એવી રીતે બારીકાઈથી સિલાઈ મારી અને હવે પલટાઈ દેવાનું. જોઈ શકો છો, છેડો અંદર લઈ લેવાનું છે. આવી ગયું કમ્પ્લીટ. જો, બાઈની ડિઝાઇન એક આખી સરસ દેખાય છે ને બહારથી. ડિઝાઇન એ જેવી છે એવી ને એવી જ રહી અને અસ્તર જોઈન્ટ થઈ ગયું. હવે અસ્તરને ચારે બાજુથી સિલાઈ મારી દેવાની એટલે પરફેક્ટ ફિનિશિંગ સાથે બાઈ રેડી. જોઈ શકો છો.